તમારી નિષ્ફળ થવાની ક્ષમતા કેટલી, કેટલી વાર તમે ફેલિયરને પચાવી શકો, એ નક્કી કરે છે કે તમને કેવી અને કેટલી મોટી સફળતા મળશે. Nico Hülkenberg, આ નામ ઘણા સમયથી વાયરલ થયું છે. આ વ્યક્તિએ નિષ્ફળતાને પચાવવાનો જાણે રેકોર્ડ બનાવ્યો છે અને અંતે એને સફળતા મળી. સ્ટોરી જણાવું. બે હજાર આઠમાં એથ્લીટ એફ થ્રી ચેમ્પિયન બને છે, બે હજાર નવમાં એફ ટુ ચેમ્પિયન બને છે અને બે હજાર નવમાં એનું F one ડેબ્યુ થાય છે. જ્યારે ડેબ્યુ થાય છે ત્યારે બધા વિચારે છે કે નવો ખેલાડી, નવો એથ્લીટ, નવો જોશ કદાચ જીતી જશે અને આપણને એક નવો સુપરસ્ટાર મળશે, કારણ કે he has been champion for the last two years, but he loses very badly. બે હજાર અગિયારમાં એની ટીમ એને ડ્રોપ કરી દે છે. બે હજાર બારમાં એક નવી ટીમમાં એને સ્થાન મળે છે, પણ ત્યાં પણ કાંઈ નથી થતું. રેસ જીતતા જીતતા છેલ્લે હારી જાય છે, ઠોકર લાગી જાય છે, એક્સિડન્ટ થઈ જાય છે અને પોતે એલિમિનેટ થઈ જાય છે રેસમાંથી. બે હજાર તેરમાં પણ કાંઈ નથી થતું, ચૌદમાં પણ કાંઈ નહીં, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એક પણ વર્ષમાં કોઈ સફળતા નથી મળતી. આટલા વર્ષોમાં એ બસો કરતાં પણ વધારે રેસમાં પાર્ટિસિપેટ કરે છે, પણ એક વાર પણ સફળતા નથી મળતી, એક વાર પણ ટોપ થ્રીમાં નથી આવતો. કોઈ પણ વ્યક્તિ આટલી બધી નિષ્ફળતા પછી હારી જાય, મૂકી દે, પણ આણે ન મૂક્યું. ઇનફેક્ટ બે હજાર વીસમાં એની પાસે કોઈ ટીમ પણ નહોતી. સબસ્ટિટ્યુટ એટલે કે અવેજી તરીકે જ્યારે જરૂર પડે ત્યારે એને બોલાવતા. બે હજાર ત્રેવીસમાં પાંત્રીસ વર્ષની ઉંમરે ફરી પાછો રેસમાં એન્ટ્રી કરે છે. પાંત્રીસ વર્ષની ઉંમરે યુઝ્યુઅલી એથ્લીટ્સ રિટાયર થઈ જતા હોય છે. આ ભાઈ પાછા રેસમાં એન્ટર કરે છે, પણ એની પાસે સ્લો કાર છે, જીતી નથી શકતો, હારી જાય છે, વળી પાછો રેસની બહાર. ચોવીસમાં પણ કાંઈ નથી થતું, પણ પચીસ જુલાઈ
Nico Hülkenberg, two hundred thirty-nine starts and a podium finisher in Formula One.
સિલ્વરસ્ટોનની રેસમાં વરસાદ આવે છે, એને સ્ટ્રેટેજિક એડવાન્ટેજ મળે છે અને પોતે થર્ડ નંબર પર ફિનિશ કરે છે. Finally after fifteen years and two thirty nine matches, finally he gets to finish on the podium. એને સફળતા મળે છે. આટલી બધી નિષ્ફળતાઓ પચાવવાની ક્ષમતા બહુ ઓછા લોકોમાં હોય છે, પણ જેનામાં હોય છે ને ક્યારેક તો સફળતા મળે છે અને એવી મળે છે કે દુનિયા જોવે.